આજ રોજ તારીખ એક સાત બે હજાર પચીસના રોજ આયુષ્યમતી રૂડીબેન તથા આયુષ્યમાન દાનાભાઈ પાંચાલના કુલપુત્રી આયુષ્યમતી વિમળાના વિવાહ મંગલ આયુષ્યમાન દિલીપકુમાર સાથે થવા જઈ રહ્યા છે, ત્યારે તેઓએ બૌદ્ધ પરંપરા અને બૌદ્ધ સંસ્કાર મુજબ મંગલ પરિણય ગોઠવ્યા. આ મંગલ પરિણયમાં આપ સૌનું હું મૈત્રીપૂર્ણ હૃદયે સ્વાગત કરું છું. સૌને મૈત્રીપૂર્ણ હૃદયે જય ભીમ, નમો બુદ્ધાય. બનાસકાંઠા જિલ્લો, થરાદ તાલુકો, જ્યાંનું નાનું એવું ગામ માંગરોળ, જ્યાં ડૉક્ટર બાબા સાહેબે બતાવેલા માર્ગ પર ચાલીને લોકો બૌદ્ધ પરંપરા અનુસાર પોતાના ઘેર આવતા પ્રસંગો ઉજવી રહ્યા છે, ત્યારે ખૂબ જ આનંદની લાગણી અનુભવાય છે. હવે અહીં મહાકારુણિક તથાગત ગૌતમ બુદ્ધના તસવીરને આપણે એમના ચરણ કમલમાં પુષ્પ અર્પણ કર્યા. મહામાનવ બોધિસત્વ ડૉક્ટર બાબા સાહેબના તસવીરને આપણે ફુલાર કર્યા, મીણબત્તી પેટાવી. હવે જે લોકોને ત્રિશરણ અને પંચશીલ આવડતા હોય એ લોકો મારી સાથે ત્રિશરણ બોલશે, અન્યથા મૌન રહેશે.
બુદ્ધ વંદના બુદ્ધ.
નમો તસ્સ ભગવતો
અરહતો સમ્મા સંબુદ્ધસ્ય.
નમો
નમો તસ્ય ભગવતો અરહતો સમ્મા સંબુદ્ધસ્ય.
નમો
નમો તસ્ય ભગવતો અરહતો સમ્મા સંબુદ્ધસ્ય.
ભગવતો બુદ્ધં
બુદ્ધં શરણં ગચ્છામિ.
ધમ્મં
ધમ્મં શરણં ગચ્છામિ. શરણં ગચ્છામિ.
દ્વિતીયં
અમ્પી બુદ્ધં શરણં ગચ્છામિ.
દ્વિતીયં
ધમ્મં શરણં ગચ્છામિ.
દ્વિતીયં
સંઘં શરણં ગચ્છામિ.
તૃતીયં
બુદ્ધં શરણં ગચ્છામિ.
તત્યંપી ધમ્મં
ધમ્મં શરણં ગચ્છામિ.
તત્યંપી
સંઘં શરણં ગચ્છામિ. પાતા વેરમણી.
માનવતાનો માર્ગ, કરુણાનો સિદ્ધાંત, જેને આપણે વર્તમાન સમયમાં બૌદ્ધ ધર્મ કહીએ છીએ, એ સાચો ધર્મ છે, જે માનવ ઉપયોગી ધર્મ છે અને માનવ હિત માટે છે. અને મહામાનવ ડૉક્ટર બાબા સાહેબે જગતના તમામે તમામ મહાપુરુષો કરતા સૌથી વધુ સંઘર્ષ કરી અને આપણને ઉત્તમ ધર્મ તો ભેટ આપેલો જ, પરંતુ એમણે ઉત્તમ સંવિધાન ભેટ આપેલું. અને આ સંવિધાન આપવા માટે માતા રમાબાઈએ એક નહીં પોતાના ચાર ચાર સંતાનો આપણા માટે કુરબાન કરી અને જ્યારે આપણને ઉચ્ચ માનવીય અધિકારો સાથેનું સંવિધાન આપેલું હોય તો ડૉક્ટર બાબા સાહેબે બતાવેલા માર્ગ પર ચાલવું એ ડૉક્ટર બાબા સાહેબના અનુયાયી તરીકે આપણી નૈતિક ફરજ હોવાના કારણે અહીં મને આમંત્રણ આપવામાં આવેલું છે. તો હવે આપણે અહીં ત્રિશરણ પંચશીલ લીધા પછી હું વર અને કન્યાને પોતાના કર્તવ્યો વાંચી સંભળાવું છું. એ પછી એમણે પોતાની પ્રતિજ્ઞા પણ વાંચી સંભળાવવાની છે. તો આપ સૌ શાંતિથી સાંભળજો. જે માનવતાની વાત હતી, જે ધર્મમાં ડૉક્ટર બાબા સાહેબે જોયું સ્વતંત્રતા, સમાનતા, માનવતા, બંધુતા, મૈત્રી, કરુણા, મુદિતા, ઉપેક્ષા, તર્કસંગતતા, વૈજ્ઞાનિક અભિગમની સાથે સાથે જે ધર્મ આપણને ન્યાય આપતો હોય અને માનવ તરીકેનું સન્માન આપતો હોય એ ધર્મની વાત ડૉક્ટર બાબા સાહેબે સ્વીકારવાની આપણને વાત કહી છે. તો અહીં ધર્મ એ જે વ્યક્તિ જે ધર્મમાં માનતો હોય એ પ્રમાણે પોતાના ઘેર આવતા પ્રસંગો કરતા હોય તો અહીં વર અને કન્યા બંને પોતપોતાના શું કર્તવ્યો છે, એમની શું ફરજો છે એ આપણા સમાજ સમક્ષ, આ સંઘ સમક્ષ વાંચી અને સંભળાવશે. તો સૌપ્રથમ હું પહેલા વરના કર્તવ્યો છે જે આપની સમક્ષ વાંચી સંભળાવું છું, એ પછી વર ઊભા થઈ અને પોતાની પ્રતિજ્ઞા સંભળાવશે. તો હે પ્રિય ઉપાસક, તમે સાવધાન થઈને સાંભળો. ભગવાન બુદ્ધે પત્ની માટે પતિએ આચરણ કરવાના પાંચ કર્તવ્યો બતાવ્યા છે, જે તમે શાંતિથી સાંભળશો. તમારે તમારી પત્નીનું સન્માન કરવું જોઈએ. આયુષ્યમાન દિલીપ, હું આપને કહું છું, આપ શાંતિથી સાંભળો. તથાગત ગૌતમ બુદ્ધે કહેલું છે કે તમે તમારી પત્નીનું તમારે સન્માન કરવું જોઈએ. પછી બીજું તમારું કર્તવ્ય છે, તમારે તમારી પત્નીનું અપમાન કરવું જોઈએ નહીં. સુખી જીવન જીવવા માટે તથાગત ગૌતમ બુદ્ધે વર અને કન્યા બંનેને આ રીતે ઉપદેશ આપેલો છે. પછી એમણે કહેલું તમારે અનૈતિક કાર્ય કરવા જોઈએ નહીં. પછી કીધું કે તમારે ધન સંપત્તિ પૈસે ટકેથી તમારી પત્નીને સંતુષ્ટ રાખવા જોઈએ, આ તમારી ફરજ છે, આ તમારું કર્તવ્ય છે. પછી આગળ કહે છે કે તમારે તમારી પત્નીને અલંકાર, ખોરાકી, પોશાકી ઇત્યાદિથી પ્રસન્ન રાખવા જોઈએ. આ પાંચ તમારા કર્તવ્યો છે. હવે અહીં આયુષ્યમતી વિમળા કે જેઓ કન્યાના રૂપમાં અહીં બેઠેલા છે એમના પણ કર્તવ્યો છે, આપ સૌ શાંતિથી સાંભળશો. હે સૌભાગ્યવતી ઉપાસિકા વિમળા, તમે સાવધાન થઈને સાંભળો. ભગવાન બુદ્ધે પતિ માટે પત્નીને આચરણ કરવાના પાંચ કર્તવ્યો જણાવ્યા છે. તમારે તમારા ઘરના સઘળા કાર્યો સારી રીતે કરવા જોઈએ. તમારે તમારા પરિવાર, પરિજન અને નોકર ચાકરને પ્રસન્ન તથા નિયંત્રણમાં રાખવા જોઈએ. તમારે અનૈતિકતાથી દૂર રહીને તમારા પતિના વિશ્વાસપાત્ર બનવું જોઈએ. તમારે તમારા પતિએ ઉપાર્જિત કરેલ ધન સંપત્તિનું રક્ષણ કરવું જોઈએ. તમારે ઘરના સઘળા કાર્યોમાં દક્ષ રહેવું જોઈએ તથા આળસ કરવી જોઈએ નહીં. આ બંનેને તથાગત ગૌતમ બુદ્ધ જ્યારે વર કન્યા પતિ પત્ની બની અને પોતાનું નવું જીવન શરૂ કરવા જાય છે તો બુદ્ધ એ સમયે આ રીતે વર કન્યાને પોતાના કર્તવ્યો જણાવે છે. અને અહીં હવે ઊભા થઈ વર અને કન્યા પોતપોતાની પ્રતિજ્ઞા વાંચી અને સંભળાવશે. મનુષ્યોએ મંગલ બાબતો પર ચિંતન કર્યું છે તો એ તથાગત ગૌતમ બુદ્ધ એમાં ઉત્તમ મંગલ કયું એ કહો. ત્યારે તથાગત ગૌતમ બુદ્ધ કહે છે કે મંગલ કોને કહેવાય? જે અહીં બેઠેલા વર કન્યા માટે કે એમના કુટુંબીજનો માટે નથી, પરંતુ આ મંગલ જે વ્યક્તિ સાંભળે છે, વાંચે છે અને જીવનમાં અમલ કરશે એનું જીવન ઉત્તમ બનશે. તો ભગવાન બુદ્ધ કહે છે કે મૂર્ખોના સહવાસથી દૂર રહેવું, આ ઉત્તમ મંગલ. મંગલ કોને કહેવાય? કે મૂર્ખોના સહવાસથી દૂર રહેવું, સુજ્ઞજનોની સંગત કરવી કે ડાયા માણસનો સંગ કરવો અને પૂજ્યજનોની પૂજા કરવી, આ ઉત્તમ મંગલ. પૂજ્યજનોની પૂજા મતલબ જે આપણા આદર્શો છે એમણે બતાવેલા માર્ગ પર ચાલવું, એમના ગુણોને ગ્રહણ કરવા, એ અર્થમાં પૂજા છે. પછી આગળ કહે છે અનુકૂળ પ્રદેશમાં વસવું, પુણ્યનો સંચય કરવો, સન્માર્ગમાં મન દ્રઢ રાખવું, આ ઉત્તમ મંગલ. પછી આગળ કહે છે અનેક વિદ્યાઓ સંપાદન કરવી, કલાઓમાં નિપુણ થવું, વિનયમાં સુંદર તાલીમ મેળવી અને સમુચિત વાણી રાખવી, આ ઉત્તમ મંગલ છે. આ વાત પચીસો વર્ષ પહેલા જે તથાગત ગૌતમ બુદ્ધે કહેલી એ જ વાત ડોક્ટર બાબા સાહેબે માત્ર એક વાક્યમાં કીધું કે તમે શિક્ષિત બનો. પછી આગળ કહે છે માતા પિતાની સેવા કરવી, સ્ત્રી બાળકોની સંભાળ રાખવી, અસ્તવ્યસ્ત કામો ન કરવા, આ ઉત્તમ મંગલ. આપણને જેને જન્મ આપી અનેક દુઃખો અને કષ્ટો વેઠીને મોટા કર્યા એ માતા પિતાની સેવા કરવી, આને ઉત્તમ મંગલ કહેવાય. પછી સ્ત્રી અને બાળકોની સંભાળ રાખવી, આને ઉત્તમ મંગલ. પછી આગળ કહે છે દાન આપવું, ધર્મ અનુસાર આચરણ કરવું, સગાઓને સહાય કરવી અને વર્જિત આજીવિકા ન કમાવી, આ ઉત્તમ મંગલ છે. બની શકે આપણો સમય સારો હોય તો સગાઓને સહાય કરવી, આને ઉત્તમ મંગલ કહેવાય. અને એવી કોઈ આજીવિકા આપણે ન કમાવી જોઈએ જેનાથી વ્યક્તિગત પોતાને કે પોતાના કુટુંબ પરિવારને નુકસાન થાય, આને ઉત્તમ મંગલ કહ્યું છે. પછી આગળ કહે છે તપ અને મનથી પાપો રહેવું અને ધર્મ કાર્યમાં પ્રમાદ રહિત રહેવું, આ ઉત્તમ મંગલ છે. પછી આગળ કહે છે કે આદરભાવ કેળવવો, નમ્રતા રાખવી, સંતોષી બનવું, કૃતજ્ઞ થવું અને વખતો વખત સદધર્મ શ્રવણ કરવું, આ ઉત્તમ મંગલ છે. પછી આગળ કહે છે ક્ષમાશીલ બનવું, મૈત્રીપૂર્ણ વચન બોલવા, શ્રમણોના દર્શન કરવા અને સમયાંતરે ધર્મ ચર્ચા કરવી, આ ઉત્તમ મંગલ છે. પછી આગળ કહે છે તપ, ધ્યાન, સાધના કરવા, બ્રહ્મચર્ય કે મૈત્રી, કરુણા, મુદિતા અને ઉપેક્ષાનું પાલન કરવું. તો એ તથાગત ગૌતમ બુદ્ધ કહે છે કે મૈત્રી એટલે શું? કે જે લાગણી, જે વહાલ, જે પ્રેમ, જે હેત, જે મમતા આપણને આપણા પોતાના સંતાનો ઉપર હોય, એ જ લાગણી, એ જ હેત, એ જ વહાલ, એ જ મમતા જ્યારે આપણે જગતના તમામે તમામ માનવ અને જીવ ઉપર ઉત્પન્ન થાય તો એને મૈત્રી કહી શકાય. કરુણા એટલે શું? કે અન્યને દુઃખી થતા જોઈ અને દુઃખમાંથી બહાર કાઢવાની ભાવના. આપણે જોઈ શકીએ કે જગતમાં અને એમાં ખાસ કરીને ભારતમાં મહામાનવ બોધિસત્વ ડોક્ટર બાબા સાહેબમાં કરુણા જન્મી અને જોયું કે આ દેશમાં શોષિતો, પીડિતો, વંચિતો, દલિતો, શૂદ્રો અને મહિલાઓ જે હજારો વર્ષોથી ગુલામ છે, પશુ કરતા પણ બદતર જીવન જીવે છે, એટલે એમણે પોતાનું સંપૂર્ણ જીવન આપણા માટે સમર્પિત કર્યું, આપણને બંધારણીય અધિકાર આપ્યા. સાથે સાથે માતા રમાબાઈએ પોતાના ચાર બાળકો, ડોક્ટર બાબા સાહેબે પોતાના ચાર સંતાનો આપણા હક અને અધિકાર માટે કુરબાન કર્યા. તો એ કરુણાનું ઉત્તમ ઉદાહરણ છે. પછી મુદિતા અને ઉપેક્ષા, કે સુખ અને દુઃખ જીવન છે, ક્યારેક સુખ હોય અને ક્યારેક દુઃખ હોય. સુખ અને દુઃખ બંને પરિસ્થિતિમાં જેનું મન વિચલિત નથી થતું, તેમજ ઉપેક્ષા કે અન્યને સુખે સુખી અને અન્યના દુઃખે દુઃખી થતા જોઈ જેને આપણને ઈચ્છા ન થાય તો ઈર્ષ્યા ન રાખવી, આ હાથમાં છે. આર્ય સત્યનું દર્શન કરવું અને નિર્વાણનો સાક્ષાત કરવો, આ ઉત્તમ મંગલ છે. પછી આગળ કહે છે કે લાભ હાનિ, યશ અપયશ, નિંદા પ્રશંસા અને સુખ અને દુઃખ એમ આઠ પ્રકારના લોક સ્વભાવની સાથે પ્રસંગ આવતા જેનું ચિત્ત અસ્થિર થતું નથી પણ શોક રહિત નિર્મળ અને સુખરૂપ રહે છે, આ તેમનું ઉત્તમ મંગલ છે. આ રીતે આડત્રીસ પ્રકારના મંગલ જે જીવનમાં આચરણમાં ઉતારશે એ જીવનમાં ક્યારેય પરાભવ પામશે નહીં અને એમનું જીવન ઉત્તમ બનશે. તો એ તથાગત ગૌતમ બુદ્ધ કહે ચાલી આવી છે. તમે કોઈ વાત એટલા માટે પણ ન સ્વીકારો કે સમગ્ર માનવ જગત એને માને છે. તમે કોઈ વાત એટલા માટે પણ ન સ્વીકારો કે એને ઉપલા સ્તરથી માન્યતા મળેલી છે. તમે કોઈ વાત એટલા માટે પણ ન સ્વીકારો તમારો વડીલ, તમારો પૂજનીય, તમારો ગુરુ, તમારો શાસ્તા કે તમારો આદર્શ કહે છે. સાથે સાથે તમે કોઈ વાત એટલા માટે પણ ન સ્વીકારો કે ધર્મગ્રંથોમાં લખેલી છે અને બૌદ્ધ પરંપરા મુજબ અહીં બૌદ્ધ સંસ્કાર કરવામાં આવેલા છે. તો અહીં બૌદ્ધ ધર્મમાં કન્યાદાન હોતું નથી. કદાચ માતાઓને આ વાત હું કહીશ તો થોડીક યોગ્ય લાગી, અને જે દીકરીને વાલથી મોટી કરી હોય એ નાની હોય, ઘરમાંથી બહાર નીકળે અને ઠેસ વાગે અને પડે તો એની માની માનું કાળજું કંપી જાય છે, એના બાપની આંખમાંથી આંસુ આવી જાય છે. અને એ જ્યારે કહી શકાય જીવનમાં માતા પિતા માટે સૌથી જો સુખનો દિવસ કોઈ હોય તો એ પોતાની દીકરી એના લગ્ન કરે ત્યારે એટલે કે પોતાનું નવું જીવન પોતાના પતિના ઘરે જાય એના માટે જ્યારે પોતાના અંગથી પોતાના ઘરથી એને દૂર કરે છે. આમ છતાં સૌથી સુખીમાં સુખી કોઈ ક્ષણ હોય, સૌથી સોનાનો સૂરજ જેવો કોઈ દિવસ હોય તો કોઈ પણ માતા પિતા માટે એ છે કે પોતાની દીકરીના લગ્ન થાય. સાથે સાથે એ પણ વાત છે, કદાચ એ સૌથી દુઃખનો દિવસ માતા પિતા માટે છે કે પોતાની વાલસોઈ દીકરી જેને નાનપણથી ઉછેરી અને મોટી કરી હોય અને એના ઘેર જ્યારે વિદાય કરે તો એનું કાળજું કંપી જતું હોય છે. એટલે કોઈ વસ્તુનું દાન હોય, કન્યાનું દાન હોય નહીં, પરંતુ એક પોતાની દીકરીને પોતાના માતા પિતા એના પતિના ઘેર એનું નવું જીવન શરૂ કરવા માટે મોકલે છે ત્યારે બહુ દસ શિખામણો આપે. એ શિખામણો આપની સમક્ષ વાંચું છું કે ઘરની આગ બહાર ન લઈ જવી. વિમળા આયુષ્યમતી વિમળાબેન, આપને હું કહું છું, ઘરની આગ બહાર ન લઈ જવી મતલબ ઘર છે તમારું જીવન ખૂબ જ સારું બને, પણ ક્યારેક કોઈ ચણભર થાય તો બહાર ન કહેવી. આ પહેલી વાત છે. બીજું, બહારની આગ ઘરમાં ન લાવવી. બની શકે આડોશ પાડોશ કુટુંબમાં કોઈ નાનો મોટો કરી આયુષ્યમતી સૌભાગ દેવી તથા વસારામજી રણાવતના કુલપુત્ર રહેવાસી મેળા જાગીર ઉપસ્થિત ઉપાસક ઉપાસિકાઓના સંઘ સમક્ષ ગંભીરતાપૂર્વક પ્રતિજ્ઞા કરું છું કે તમોશ્રી પુષ્પ અર્પણ કરજો. હવે તમે બંને ઉભા રહ્યો. હવે ભવતુ સબ મંગલમ રખંતુ સબ દેવતા સબ બુદ્ધાનુભાવેન સદા સુખી ભવંતુ તે. ભવતુ સબ મંગલમ રખંતુ સબ દેવતા સબ ધમ્માનુભાવેન સદા સુખી ભવંતુ તે. ભવતુ સબ મંગલમ રખંતુ સબ દેવતા સબ સંઘાનુભાવેન સદા સુખી ભવંતુ તે. સાધુ સાધુ સાધુ.
સાધુ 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 સાધુ.
તમારું મંગલ તમારું કલ્યાણ.